તો ગાઈસ, નીકળી ગયા છે હવે. તો ગાઈસ, સાબરમતી રિવરફ્રન્ટ પહોંચી ગયા છીએ હવે. તો ગાઈસ, પેલું સામે દેખાય ને રિવરફ્રન્ટ છે. બહુ ઝાડવા છે ને એટલા માટે દેખાતું નથી. હાઈવે પર થોડું દૂર છે એટલા માટે. હું પણ એક જ વખત ગઈ છું ગાઈસ. તો ગાઈસ, અમદાવાદમાં શાક માર્કેટ છે, બહુ જ મોટું છે, બધા જ શાકભાજી અહીંયા મળી રહે છે. તો જો ગાઈસ, મોટા મોટા બે હાથી છે, રોડ પર જાય છે. અમે મંદિરે પહોંચી ગયા હવે. જો પહેલું સ્થળ છે, જગન્નાથજીનું મંદિર છે ગાઈસ. અહીંયાથી રથયાત્રા નીકળે છે અમદાવાદમાં. રથયાત્રા અહીંયાથી નીકળે છે ગાઈસ. તો ગાઈસ, મંદિરમાં તો આવી ગયા અંદર. ભીડ તો છે ગાઈસ. ભીડ તો છે ગાઈસ. તો હું ભગવાનની મૂર્તિ બતાવું. બલરામ, સુભદ્રા અને શ્રી કૃષ્ણની મૂર્તિ છે ગાઈસ. તો અહીંયા પ્રસાદી આપે છે, લઈ લઈએ પ્રસાદી. ત્યાંથી તો દર્શન કરીને હવે નીકળી ગયા છીએ. હવે આગળના મંદિરે જઈએ. તો રિવરફ્રન્ટ દેખાય છે ત્યાં અહીંયાથી. તો ગાઈસ, હવે ઇસ્કોન મંદિરે આવી ગયા છીએ. આ બીજું સ્થળ છે.
हरे कृष्णा। इस्कॉन मंदिर में सभी भक्तों चीजों का ध्यान रखें।
આ ઇસ્કોન મંદિર છે બહારથી.
हरे कृष्णा। इस्कॉन मंदिर में सभी भक्तों।
का हार्दिक स्वागत है। कृपया अपने जूते चप्पल
અહીંયા શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ પણ છે, બહાર પણ છે.
ये सब चीजों का ध्यान रखें।
તો હવે અંદર જઈએ ગાઈસ. તો ગાઈસ, અંદર આવી ગયા. બીક પણ લાગે છે કે વિડીયો ના ઉતારવા દે એના માટે. પણ અહીંયા ચાલુ છે, વિડીયો ઉતારે છે બધા. તો મસ્ત સજાયેલું છે ફૂલોથી ગાઈસ. બહુ મસ્ત સજાયું છે ગાઈસ. અંદરથી પણ મસ્ત ફૂલોથી સજાયેલું છે. રાધા કૃષ્ણની મૂર્તિ. રાધા કૃષ્ણ છે. મસ્ત ઠંડુ ઠંડુ લાગે છે ગાઈસ. તો કેટલો મોટો પંખો છે, એક જ પંખો છે પણ મસ્ત પવન આવે છે. તો ગાઈસ, ત્યાંથી તો દર્શન કરીને હવે નીકળી ગયા. તો ગાઈસ, પેલો સામે દેખાય ને એ સૌથી મોટો મોલ છે, પેલેડિયમ મોલ. સૌથી મોટો છે ગાઈસ. અમે ગયા હતા આ મોલમાં, મસ્ત છે. તો ગાઈસ, હવે ત્રીજા સ્થળે ગયા. મોટા મોટા વાંદરા પણ છે અહીંયા તો, બહુ જ બધા છે. તો ગાઈસ, અહીંયા પણ ફૂલોથી મસ્ત સજાયેલું છે બધું. તો જો ગાઈસ, અહીંયા અખંડ દીપ છે. તો ગાઈસ, મંદિર બંધ હતું, હમણાં 11 વાગે ખુલ્યું મંદિર.
તો ગાઈસ, બીજું શંકર ભગવાનનું મંદિર છે, ત્યાં માટે આયા દર્શન કરવા. ત્રિલિંગેશ્વર મહાદેવનું મંદિર છે ગાઈસ. ત્રણ શિવલિંગ છે અંદર. તો ગાઈસ, ત્યાંથી તો દર્શન કરીને નીકળી ગયા હવે. તો ગાઈસ, બાલાજીના મંદિરે આવી ગયા. અહીંયા કદાચ વિડીયોને ફોટો શૂટિંગ નથી કરવા દેતા, એટલા માટે નથી કર્યું. બહારથી કરવા દે છે. જુઓ ગાઈસ, બહારથી આવું છે બાલાજીનું મંદિર. બધું અહીંયા પણ મસ્ત મસ્ત જોવાનું છે, નવું નવું. આ છે લાકડાની બધી મૂર્તિઓ છે, અલગ અલગ ભગવાનની બધી. તો ગાઈસ, ત્યાંથી તો દર્શન કરી નીકળી ગયા હવે. ત્યાં તો શૂટિંગ નથી કરવા દેતા, એટલે નથી કર્યું. તો ગાઈસ, હવે ઉમિયાધામ તો આવી ગયા. અહીંયા જમવાનું પણ રાખેલું છે. પહેલાં દર્શન કરી લઈએ, પછી જમવા માટે જઈએ. બહુ જ ભીડ છે અહીંયા તો. તો બહારથી આવું છે મંદિર, જગત જનની શ્રી ઉમિયા માતાજીનું મંદિર. તો ગાઈસ, અંદર પણ ઠંડક છે, મસ્ત મોટો પંખો છે. એક જ છે પણ મસ્ત છે પંખો મોટો. બધા મંદિરોમાં આવા જ છે. અહીંયા છે ને પટેલો બહુ આવે, એમની કુળદેવી કહેવાય ઉમિયા માતા, એટલા માટે. તો ગાઈસ, આ ગણપતિ બાપાનું મંદિર છે. તો ગાઈસ, દર્શન કરીને આવી ગયા હવે બહાર. અહીંયા મોટું મેદાન છે, ત્યાં સામે જમવાનું રાખેલું છે, ત્યાં પણ બહુ જ ભીડ દેખાય છે ગાઈસ. તો ગાઈસ, બહુ જ ભીડ હતી એટલા માટે વિડીયો શૂટિંગ નથી કર્યો. અમે જમી લીધું. બહુ જ ભીડ છે ગાઈસ, જુઓ.
છેક સુધી લાઈન. જો ગાઈસ, કેટલી બધી બસો બહાર ઊભી છે, બહુ જ બધી છે. 25-30 બસ હશે. અમારી બસ પણ આ બાજુ છે. તો ગાઈસ, હવે બીજા મંદિરે આવી ગયા. બહુ જોરમાં. તો ગાઈસ, હવે અંદર જઈએ. જો ગાઈસ, અંદરથી આવું છે, મસ્ત સજાયેલું છે. આ પણ સોનાનું છે આ મંદિર. જો ગાઈસ, સોનાનું મંદિર. નીચે જવા દે છે, ત્યાંથી બતાવું નીચે જઈને. તો ગાઈસ, હવે પાછા દર્શન કરીને નીકળી ગયા છીએ. તો હવે જવાનું છે વૈષ્ણો દેવી મંદિર. તો પહોંચી ગયા ગાઈસ. હવે જઈએ છીએ દર્શન કરવા માટે. ઉપર ચડવાનું છે. અહીંયા પણ ભીડ છે ગાઈસ. અહીંયા ગુફામાંથી બી જવાનું હોય એવું પણ છે. રોડ પર નજીકમાં છે. અહીંયાથી ગુફામાં જવાનું છે.
જો ગાઈસ, આગળ પણ બધા જાય છે.
બોલો જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
અંદર લાઈટ પણ છે ગાઈસ. આગળ મમ્મી જાય છે, પાછળ થોડી. તો ગાઈસ, અહીંયા પણ અંદર ફોન નહીં લઈ જવા દેતા. તો ગાઈસ, દર્શન કરીને હવે નીચે તો આવી ગયા. તો ગાઈસ, વૈષ્ણોદેવી મંદિરથી તો દર્શન કરીને નીકળી ગયા. હવે ભદ્રના મંદિરે જવાનું છે, લાલ દરવાજા. તો ગાઈસ, લાલ દરવાજા તો આવી ગયા. અહીંયા બધું જ મળી રહે છે.
बोले बहन, जोड़ो चप्पल, मोजरी, सैंडल, बूट के लिए बोलो बहन।
બધી ખરીદી કરવી હોય તો લાલ દરવાજા આવવું. અમે બધી ખરીદી કરવા અહીંયા જઈએ. તો ગાઈસ, વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો, એટલા માટે ત્યાં મંદિરનો વિડીયો નહીં ઉતારી શકી. તો હવે ડાયરેક્ટ જઈએ છીએ ઘરે.